નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. જ્યાં સમાચારોની શરૂઆત કરીએ, આપણે વાત કરીએ ડાયરેક્ટ સીધું ભાવનગરથી. તો ભાવનગરના કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખના પદવી સમારોહમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા હતા. પેટા ચૂંટણીની હારને સ્વીકારી આપ રાજીનામું આપ્યા હોવાનું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું. જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકરોને સલામ અને નમન કર્યા હતા. છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોવા છતાંય કોંગ્રેસ પરિવારના સભ્યોને ભાજપ ડરાવી નથી શક્યું, ખરીદી નથી શક્યું તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું. અને મનરેગા કૌભાંડમાં મંત્રીની સીધી સંડોવણી હોવા છતાંય મંત્રી પદે ચાલુ રહે છે તે આ ભાજપ, આ પ્રકારે શક્તિસિંહ ગોહિલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે ખેડૂતો ખાતર લેવા જ્યાં ત્યારે નેનો બોટલ ફરજિયાત પડે છે અને જાહેર કરે અને બોટલ ફરજિયાત નથી ત્યારે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ તેમજ કાર્યકરો ઉપર પણ પ્રહારો કર્યા હતા. કોંગ્રેસની જૂની પરંપરા હતી કે દર મહિને જિલ્લા તાલુકાના ગામોમાં લોકસંપર્ક રાખવામાં આવતો અને જ્યારે અત્યારે કોંગ્રેસની જૂની જૂની પરંપરાનું અનુકરણ નથી થઈ રહ્યું. સારા પ્રસંગે ખરાબ પ્રસંગે હાજરી આપી ગામની સીમમાં કોઈને સર્પદંશ થયો હોય અને ભલે તે આ ભાજપના ટેકેદાર હોય, પરંતુ માનવતા દાખી તેને કોંગ્રેસના કાર્યકર્તા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા તંદુરસ્ત હોય છે અને એ લોકો તરત આ કાર્યવાહીમાં લાગી જાય છે.
કાર્યકર તરીકે સંપૂર્ણપણે કાર્યવંત રહેવાનો છું. હું અંતરાત્માને અવાજને માનનારો માણસ છું. લોકસભાની ચૂંટણીઓ થઈ, છેલ્લા બે ચૂંટણીઓથી અમારી ઝીરો પરિસ્થિતિ રહેતી હતી, એના બદલે ગેનીબેન ઠાકોર ચૂંટાયા અને પાંચથી છ બેઠકો અમે ઓછા મતોથી હાર્યા. તે પરિણામ સારું આવ્યું, કામ કરતા હતા. પેટા ચૂંટણીઓ વચ્ચે નગરપાલિકા પંચાયતોની આવી, પરિણામ અમારા માટે ઉત્સાહજનક રહ્યા. જે બોતેર નગરપાલિકા, બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આવી, એમાં પણ મેં મારી રીતે એનાલિસિસ કર્યું તો પરિણામ આંકડાઓની દ્રષ્ટિ, પરિસ્થિતિની દ્રષ્ટિએ સુધારાજનક હતા. અનેક ભારતીય જનતાના ભારતીય જનતા પક્ષના હાથકંડા છતાં સેંકડો કાર્યકર્તાઓ મક્કમતાથી ચૂંટણી લડ્યા હતા. પરંતુ આ છેલ્લી બે ચૂંટણીઓમાં મારી અપેક્ષા જે હતી એ પ્રમાણેના આંકડાઓ ન આવતા અંતરાત્માનો અવાજ પરિણામ ના આપી શકીએ તો પદ પર ચોંટીને બેસી રહેવું એ યોગ્ય નથી. આવું લાગતા અંતરાત્માના અવાજને અનુસરીને.
સમાચારમાં હવે આગળ આપણે વાત કરીએ તાપીની, તો તાપી શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન કલેક્ટરે ધોરણ આઠના છાત્રો પાસે દાખલા ગણાવ્યા પણ નહીં આવડતા કલેક્ટર શિક્ષકો પર બગડ્યા હતા. જ્યાં જણાવી દઈએ કે વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે શિક્ષકોને કલેક્ટરે ઠપકો આપ્યો છે. શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન પહોંચેલા કલેક્ટરે ધોરણ આઠના છાત્રોને બાદ બાકીના દાખલા પૂછ્યા પણ છાત્રોને નહીં આવડતા કલેક્ટરે શિક્ષકોનો ક્લાસ લઈ લીધો હતો. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગને શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને જ્યાં જિલ્લા શિક્ષણ વિભાગ પણ આવી શાળા તરફ ધ્યાન કેન્દ્રિત કરે એ જરૂરી બન્યું છે. આ તરફ હવે વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા ખાન ખનીજ વિભાગના અધિકારી લાંચ લેતા ઝડપાયાનો મામલો દોઢ મહિના અગાઉની ઘટના સામે આવી છે અને જેમાં આપણે વાત કરીએ તો ઘટના બાદ ફરાર રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ ઝડપાયા છે કરા અને જેલ ભેગા પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે જણાવી દઈએ કે લાંચની રકમ સ્વીકારવા માટે સિનિયર ક્લાર્ક યુવરાજે ક્લાર્ક કિરણને જણાવ્યું હતું. ત્યારે ફરિયાદીએ ખાન ખનીજ વિભાગ પાસેથી રેતી સ્ટોક કરવાની પરવાનગી માંગી હતી. ત્યારે પરવાનગી આપવાના આવેજમાં બે લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી અને ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા શહેરના અટલાદરા પ્રેમવતી રેસ્ટોરન્ટમાં લાંચની રકમ લેતા ક્લાર્કને ઝડપી લીધો હતો. ત્યારે નર્મદા જિલ્લા એસીબીએ દોઢ મહિના અગાઉ બે લોકોને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથો ઝડપી લીધા હતા. ત્યારે ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી, રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ ફરિયાદ થયા બાદ ફરાર થઈ ગયા હતા. ત્યારે વડોદરામાં ભૂસ્તર શાસ્ત્રીની આ રીતે લાંચના મામલે નામ ઉછળ્યું હોય તેવી કદાચ પ્રથમ ઘટના હતી. ત્યારે દોઢ મહિનાથી રવિ મિસ્ત્રી અને સંકેત પટેલ પોલીસ પકડથી દૂર હતા. ત્યારે આટલો સમય તેઓ ક્યાં ફરાર હતા તે પણ ચર્ચાનો વિષય બન્યો હતો. તેમના આશ્રય સ્થાનોની તપાસ કરવા અને અન્ય કોણ સંડોવાયેલું છે તેની તપાસ માટે પોલીસે નામદાર કોર્ટમાં રજૂ કરી અને સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટ રિમાન્ડ ના મંજૂર કરતા બંનેને જેલ હવાલે કરાયા હતા. ને જણાવી દઈએ કે કોના આશીર્વાદથી આટલો સમય ભૂગર્ભમાં રહ્યા તે તપાસનો વિષય છે. બે લાખ જેટલી મોટી રકમમાં આ પ્રકારમાં અધિકારી અને સાથી એ કોના ઇશારે માંગી અને આ તે જે માંગવામાં આવ્યું છે તે મોટો સવાલ છે.
આ તરફ હવે વાત કરીએ આપણે સમાચારમાં આગળ તો યાત્રાધામ શામળાજીમાં એટીએમ કાપી પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ચોરી કરવાનો મામલો સામે આવ્યો છે. જણાવી દઈએ, શામળાજી બસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી કંપનીના એટીએમમાં રાત્રિ દરમિયાન આ ચોરીની ઘટના થઈ છે. રાત્રિ દરમિયાન અર્ટિગા કારમાં આવેલા પાંચ શખ્સોએ ચોરી કરી છે. ગેસ કટરથી એટીએમ કાપી આશરે પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી થઈ ગયા હતા અને એટીએમના સીસીટીવી પર સ્પ્રે મારી અને ચોરીને અંજામ આપ્યો હતો. ચોરી બાદ એટીએમમાં આગ પણ લગાડવાઈ હતી અને હથિયારો સાથે આવેલા પાંચ ચોરોએ લાખોની ચોરી કરી છે. ખાનગી કંપનીના એટીએમમાં કોઈ ચોકીદાર હાજર ન હતો ત્યારે ચોરી કરનાર શખ્સોની કાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શામળાજી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જણાવી દઈએ કે એફએસએલની ટીમ બોલાવી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરાશે. હજારો યાત્રાળુઓ શામળાજીમાં આવતા હોય છે ત્યારે સુરક્ષા સામે પણ આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે સુરક્ષા સામે પણ ઘણા ઘણા બધા સવાલ ઊભા થઈ રહ્યા છે.
મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપટીદરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા એટીએમ ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો એટીએમ મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે એટીએમ મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર પડાવવાની રજૂઆત કરી છે.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડ કેસમાં વધુ એક મહત્વપૂર્ણ ઘટના સામે આવી છે. જ્યાં આપણે વાત કરીએ તો આજે આ કેસમાં ધરપકડ કરાયેલા ચાર આરોપીઓના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા છે. આ ચાર આરોપીઓમાં મુખ્ય આરોપી હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવા સામેલ છે. તેની સાથે જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ ઉકાળી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સંભાળ અને ગીર સોમનાથના શર્મન સોલંકી પણ સામેલ છે. આ આરોપીઓને આજે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબી તપાસ માટે લઈ આવવામાં આવ્યા હતા અને ત્યારે જણાવી દઈએ કે પોલીસના બંદોબસ્ત વચ્ચે તમામ આરોપીઓના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે મેડિકલ તપાસ બાદ હવે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી અને પોલીસે રિમાન્ડ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા.
લુકાણી તથા આમાં સંડોવાયેલા હીરાભાઈના પુત્ર દિગ્વિજય જોટવા અને એમનો બીજો એક મળતિયો કે જેનું નામ છે સરમણ સોલંકી, એ ચારેય વ્યક્તિઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આજે અને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના આવતી ત્રણ જુલાઈ સુધીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો વડોદરા શહેરમાં ગત પાછલા ઘણા મહિનાઓથી નકલીનો સિલસિલો જારી જારી રહ્યો છે. જ્યાં જણાવી દઈએ કે અગાઉ અવારનવાર બોગસ બર્થ સર્ટિફિકેટના આધારે આધાર કાર્ડની કામગીરી કરાવતા અરજદારોને વડોદરા પાલિકાના ચકોર અધિકારીઓ દ્વારા ઝડપી પાડી અને પોલીસ હવાલે કરવામાં આવ્યા હતા. તેમાં વધુ એક વડોદરામાં મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતી ફાયર એનઓસી પણ નકલી મળી આવતા ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. વડોદરા શહેરના હરણી રોડ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સની નકલી એનઓસી સામે આવી હતી, જે ખૂબ જ વાયરલ થઈ હતી. ત્યારે નકલી ફાયર એનઓસીમાં અધિકારીઓની નકલી સહી સામે આવતા ફાયર વિભાગની કામગીરી સામે સવાલ ઊભા થયા હતા. ત્યારે કયા ભેજાબાજોનું આ કારસ્તાન છે તે ચર્ચાનો વિષય બન્યો હતો. ફાયર એનઓસીનું મોટું કૌભાંડ જે છે આચરવાનો હોવાની આશંકા હમણાં તો સેવાઈ રહી છે. ત્યારે જણાવી દઈએ કે ફાયર વિભાગ આ સ્કેન્ડલ પકડવાને બદલે પાલિકાના અધિકારીઓ જવાબદારીમાંથી છટકી રહ્યા હોવાની પણ વાત દેખાઈ રહી છે. ત્યારે ફરી એકવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નકલી ફાયર એનઓસી વાયરલ થતા ચકચાર મચી જવા પામી હતી અને અંતે ઉલ્લેખનીય છે કે તે અગાઉ પણ આવી નકલી એનઓસી મળી આવી હતી.
આજે છવ્વીસ તારીખે આપણે જે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ બિલ્ડિંગમાં જે એનઓસી આપણે મળી છે, આ મળી એનઓસીને જે જાણ આપણે થઈ છે, આ જાણમાં એના ઉપર આપણે જે ઓનર છે એમને પણ ખુલાસા પૂછ્યું છે, સાથે સાથે એમને નોટિસ પણ આપણે આપી દીધું છે, સાથે પોલીસમાં પણ આપણે ફરિયાદ કરી દીધી છે.
બિલકુલ
આપણે જે કહ્યો છો કે એમાં કંઈ કંઈ પ્રેશર છે કે કંઈ એમાં કાર્યવાહી ઉપર કંઈ કંઈ મીન્સ કોઈનું ઇન્ફ્લુઅન્સ છે, આ કંઈ કશું વાત નથી.
બિલકુલ.
પોલીસને આપણે જાણ કરી દીધું છે, પોલીસ આગળની કાર્યવાહી કરી રહ્યા છે. પોલીસ દ્વારા જે પણ કંઈ આપવામાં માંગવામાં આવશે આપણે એમને ચોક્કસ આપીશું.
સર, લોકો આ પ્રકારની નકલી એનઓસી કેમ લાવે છે? એટલે શું એટલું આપના દ્વારા પેપર્સ વધારે માંગવામાં આવે છે કે પછી એ લોકો આપણી કાર્યવાહીથી ફૂલફિલ નથી કરી શકતા? કેમ આ લોકોએ નકલી પાસે જવું પડે?
એનઓસી મળવા માટે જે કંઈ કાગળપત્ર કે જે કંઈ કાગળ જે લાગતા હોય છે, આ જે જે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ છે, ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ જ કાગળ આપણે માંગીએ છીએ, તો આ કાગળ એમને એમાં રજૂ કરવાના જ હોય છે.
બિલકુલ સર.
આ કાગળના ઉપર જ આપણે એનઓસી આપણ આપતા હોય છે. આ એનઓસી જે છે, આ એનઓસી ડુપ્લિકેટ છે. એમાં જે પૂર્વ ચીફ ફાયર ઓફિસર હતા, એના પછીના ચીફ ફાયર ઓફિસર, આ બંનેની સાઇન અને નામ છે, તો એની ગંભીરતાને જાણ ગંભીરતાને લઈને આપણે એની ફરિયાદ કરી દીધું છે.
સાહેબ, આવું આ લોકો જે છે નકલી કેમ બનાવે છે? આ લોકોને એટલે શું કારણ છે કે એ લોકોને નકલી પાસે નકલી બનાવવી પડે છે? આની પાછળ ક્યાં આગળ બનાવટ આવે છે? કોણ છે આની? એ ત્યાં સુધી પહોંચાડ્યું છે આપણે?
હવે આ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મોટા પોંઢા ખાતે રૂપિયા એક કરોડ એકતાલીસ લાખના ખર્ચે તૈયાર થયેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે પહેલા લોકો હાર્ટ એટેક, કિડની ફેલ્યોર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સહિતની બીમારીઓના મોટા ખર્ચાને પહોંચી વળતા ન હતા, જેથી રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શાસન ધુરા સંભાળી અને પ્રજાના આરોગ્યની દરકાર લઈ સમગ્ર દેશમાં એકમાત્ર ગુજરાતમાં જ કાર્ડની સુવિધા શરૂ કરાવી હતી. બાદમાં તેઓ વડાપ્રધાન બન્યા અને બાદ સમગ્ર દેશમાં વિશ્વની સૌથી મોટી આયુષ્યમાન કાર્ડ યોજના લાગુ કરી હતી, જેમાં રૂપિયા પાંચ લાખ સુધીની ફ્રીમાં સેવા અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધારાના રૂપિયા પાંચ લાખની સહાય આપતા આપણા રાજ્યના લોકોને હાલમાં રૂપિયા દસ લાખની સેવા મળી રહી છે. ત્યારે રાજ્યમાં ચાલીસથી વધુ મેડિકલ કોલેજ શરૂ કરાતા હવે ડોક્ટરોની ઘટ જે છે તે પણ પૂરાઈ રહી છે, જેથી આરોગ્ય સેવા વધુ સુદૃઢ બની શકે. અને આમ નાની નાની બાબતોનું ધ્યાન રાખી સરકાર પ્રજાની સુખાકારીમાં વધારો કરી રહી છે. ત્યારે આગામી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે દરેક વ્યક્તિ દેશના વિકાસમાં યોગદાન આપે એ મહત્વનું છે.
પછી જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદીજીએ ગુજરાતનું સુકાન સંભાળ્યું, એટલે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એમણે લોકોની સુવિધા માટે અનેક પ્રયાસો કર્યા અને એ પ્રયાસોના ભાગરૂપે પહેલી વાર એમને લોકોએ કીધું કે અમે જમવા બેસીએ ત્યારે સાંજે છ થી સાતમાં અમને વીજળી આપો, અને એમણે જ્યોતિગ્રામ યોજના હેઠળ સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી આપી. અને એટલું જ નહીં પણ બીજા અનેક એમણે પ્રયાસો કર્યા. એમાં આદિવાસી વનબંધુ યોજના, સાગરપુરી યોજના, શાળા પ્રવેશોત્સવ હોય કે ઉદ્યોગના વિકાસ માટે વાઇબ્રન્ટ ગુજરાત હોય, આવા અનેક પ્રયોગો કર્યા. અને ત્યાર પછી એમણે કહ્યું કે આપણા જે ગરીબ આદિવાસી લોકો જે મોટી હોસ્પિટલોમાં કોઈ પણ ક્રિટિકલ રોગ હોય, હાર્ટ એટેક હોય, કિડની ફેલ્યોર હોય, લીવર ટ્રાન્સપ્લાન્ટ હોય, કે આવા રોગો માટે કોઈ પણ દિવસ મોટો ખર્ચો થવાના લીધે કુટુંબના કોઈ પણ વડીલ હોસ્પિટલમાં કે ડૉક્ટરને બતાવવા પણ નહીં જતા, એટલે એમણે મા આરોગ્ય કાર્ડ મારફત સારામાં સારી ટ્રીટમેન્ટ દરેક પેશન્ટને મળી શકે એ માટેનું સમગ્ર આયોજન ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં, આખા દેશમાં ગુજરાતમાં શરૂ કરવામાં આવ્યું. અને આ જ પ્રયોગ એમણે દેશના વડાપ્રધાન થયા પછી કે કોરોના કાળ દરમિયાન લોકોને ઘણી બધી મુશ્કેલી પડી અને ત્યાં ત્યારે એમણે આખી દુનિયામાં સૌથી મોટી આયુષ્યમાન કાર્ડ યોજના બનાવી. એમાં દરેકને પાંચ લાખ રૂપિયા સુધીની આખા કુટુંબને મફત સારવાર મળે અને એનો પણ આપણી ગુજરાત સરકારે પાંચ લાખ બીજા ઉમેરીને દસ લાખ સુધી દરેકે દરેક લોકોને, દરેક ફેમિલીને આનો લાભ મળે એ રીતનું આયોજન કર્યું.
આ તરફ હવે આગળ આપણે વાત કરીએ માંગરોળની, તો ધી માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી અને આ સોસાયટીની સભાખંડમાં પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને આ સભા યોજાઈ હતી. ત્યારે જણાવી દઈએ કે સભામાં રજૂ થયેલા કામો રાજેન્દ્રસિંહ વાસદિયા વર્ણવેલા હતા. ત્યારે હિતેન્દ્રભાઈ ચૌધરીએ સોસાયટીની કરજ ધિરાણ બાબતે વાત કરી હતી. મોહનસિંહ ખેરે નિવૃત્ત થનાર તમામ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી. અશ્વિનસિંહ વાસિયાએ શિક્ષકોના સંકલન સંગઠન થકી સોસાયટી ખૂબ જ સરસ ચાલે છે તે હિસાબે જણાવ્યું હતું. સભામાં નિવૃત્ત થનાર શિક્ષક સભાસદોને શાલ ઓઢાડીને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આપણે વાત કરીએ તો સભાસદના ધોરણ દસ અને બારમાં પાસ થયેલા સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રથમ એકથી ત્રણ નંબર આવનારા વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે ચાલુ વર્ષે બચત પર પાંચ પોઈન્ટ પાસઠ ટકા વ્યાજ ચૂકવ્યું અને શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ પર્સન્ટ ડિપોઝિટ આપ્યું છે. તેવું નિવૃત્ત થનાર સોસાયટીને કેટલાક મદદરૂપ થાય છે તે બાબતે પોતાના અનુભવ પણ રજૂ કર્યા હતા. અને આ સાધારણ સભામાં ઇમરાન ખાન પઠાણ, પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી, મંત્રી રાજેન્દ્રસિંહ વાસદિયા, અજીતસિંહ પુનાડા, મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, ઉપેન્દ્રસિંહ ગવાનિયા, વિનોદભાઈ ચૌધરી, બચુભાઈ ચૌધરી, કારોબારી સભ્યો, નિવૃત્ત થનાર સભાસદ ભાઈઓ બહેનો વગેરે તમામ હાજર રહ્યા હતા.
રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસંદિયા, હું મંત્રી તરીકે સેવા બજાવું છું ધ તાલુકા માંગરોળ પ્રાથમિક શિક્ષક મંડળી ક્રેડિટ લિમિટેડ માંગરોળમાં. આ વર્ષે માંગરોળ તાલુકા પ્રાથમિક મંડળીની અંદર ચારસો સભાસદો હતા, તેમાંથી છત્રીસ સભાસદ અરે તેતાલીસ સભાસદો રાજીનામી રાજીનામું આપી નિવૃત્ત થયા છે અને એની જગ્યાએ નવા તેત્રીસ સભાસદો બન્યા છે. હાલ મંડળીની સભાસદોની સંખ્યા ચારસો ને એક્યાસી છે. મંડળી દ્વારા તમામ સભાસદોને પાંચ લાખનું ધિરાણ કરવામાં આવે છે. આ વર્ષે બચત ઉપર પાંચ પોઈન્ટ પાસઠ ટકા વ્યાજ ચૂકવવામાં આવ્યું છે અને શેર પર ત્રણ પોઈન્ટ આડત્રીસ ટકા ડિવિડન્ડ ચૂકવવામાં આવેલ છે. મંડળી તરફથી મૃત્યુ સહાય પણ ફાળવવામાં આવે છે વીસ હજાર જેટલી, અને સભાસદો દ્વારા પણ સો સો રૂપિયાની કપાત કરી જે મૃત્યુ પામેલ સભાસદો હોય તેને પણ એના દ્વારા સહાય પૂરી કરવામાં આવે છે.
તો આ તરફ હવે આપણે આગળ વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર તાલુકાના રતનપુર ગામે બે દિવસ પહેલા વીજળી પડવાથી શિવલિંગની જળધારા ખંડિત થઈ હતી અને દૂર દૂર સુધી તેના પથ્થરો ફેંકાયા હતા. તેમજ બાજુમાં શાળા પણ આવેલી હતી અને પરંતુ ભગવાન શિવનો ચમત્કાર ગણો કે તેમની કૃપા કોઈએ કૃપા ગણીએ કે કોઈને પણ કશું નુકસાન થયું ન હતું, પરંતુ શિવલિંગની આસપાસ રહેલી જળધારા જે છે તે તૂટી ગઈ હતી, જેથી ગામના લોકો દ્વારા આ રામેશ્વર મહાદેવના મંદિરની પ્રતિષ્ઠા કરી અને આ જગ્યાને ફરીથી નવીન વિકસાવવામાં આવી છે અને જેથી ભક્તો તેમજ ગામના લોકોએ નવીન શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભગવાન રામેશ્વર મહાદેવનો આભાર પણ માન્યો હતો.
મારા રતનપુર ગામમાં રામેશ્વર મંદિર છે, તે મંદિરમાં વીજળી પડેલી હતી, તે બધું એને શિખર તોડીને બહાર ફેંકી દીધેલો હતો. તે તેમની પણ કાલે પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે. તે બધાના હરુભરુમાં પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે. તે શિખર પણ કમ્પ્લીટ થઈ ગયો અને જે જગ્યા એની હતી એ સમાવેશ એ કરી નાખી છે. તે જય રતનપુરમાં રામેશ્વર ભગવાનની જય હો.
વીજળી કેવી રીતે અંદર પ્રવેશી હતી?
વીજળી અંદર પ્રવેશ કરી ઉપરથી ડાયરેક્ટ સીધી અંદર જ આવી ગઈ. તે બાજુમાં એક સ્કૂલ હતી, તે સ્કૂલના બચ્ચા બચાવવા આજે ભગવાને હાથ ધરી લીધો છે. તે ડાયરેક્ટ એને શિખર માથે બધો વજન લઈ લીધો અને આ ઘટના બનવાની એટલેથી પૂરી કરી નાખી છે.
આપનું નામ?
આપણું નામ બાબુગીરી.
સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેર જાણે અસામાજિક તત્વોનું ગઢ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, જ્યાં કારણ કે દિવસે ને દિવસે રાજકોટ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં અવારા તત્વો જે છે તે બેફામ બની અને રાજકોટ પોલીસને પડકાર ફેંકતા નજરે પડે છે. ત્યારે વાત કરીએ આપણે તો રાજકોટના ભાવનગર રોડ પાસે આવેલા સરદાર ગામ નજીક છવ્વીસ તારીખના રોજ ભૂપગઢ ચોકડી પાસે આવેલા માટેલ ઓટોમોબાઈલ્સ નામની દુકાનમાં સિકંદર નામના યુવક અને સાથે રહેલા બે મિત્રો દ્વારા દુકાનદારને પૈસા આપવા જેવી નજીવી બાબતે ઢોર માર મારવામાં આવ્યો હતો, જે બાદ દુકાનદાર મયુરભાઈ વસુવા દ્વારા સમગ્ર મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે સિકંદર નામનો વ્યક્તિ જે છે તે તેની કારમાં મારી દુકાને ટાયર નખાવવા આવ્યો હતો, પણ સિકંદર અગાઉ પણ તેની કારમાં ટાયર બદલાવી ગયો હતો અને તેના પૈસા પણ આપ્યા ન હતા. તેથી આ વખતે મેં તેના પાસેથી અગાઉના પૈસા માંગ્યા ત્યારે આ સિકંદર અને તેના મિત્રો ઉશ્કેરાઈ ગયા હતા અને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને સાથે જ સિકંદર પાસે રહેલા છરી વડે મને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે હાલ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ દ્વારા અવારા તત્વોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યો છે. સાથે જ આજરોજ સરદાર ગામના ગ્રામજનો દ્વારા સ્વયંભૂ બંધ પાડી અને આવારા તત્વો સામે વેપારીઓને રક્ષણ મળે અને વેપારીઓનો વેપારીઓ જે છે તે વરઘોડો કાઢી અને કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી અને જેથી આવનારા દિવસોમાં અન્ય કોઈ લુખ્ખા શખ્સો કોઈ વેપારી ઉપર હુમલો ન કરે તેવી માંગ સાથે વિરોધ નોંધવામાં આવ્યો હતો.
આ એની માથે રિએક્ટ નહીં થાય ત્યારે આપણે બધા ભેગા રહેશું ને. એટલે આ બધા નાનામાં નાનો રેકડી આપતો હોય એની લડત છે, મોટામાં મોટી દુકાન ધરાવતો એની લડત છે, ટ્રેક્ટર આપતો એની લડત છે સરદારમાં, અને રિક્ષા આપતો એની લડત છે. એક થઈ સાથે રહી અને આવી લડતને સપોર્ટ કરશું અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે બધા આપણા આગેવાનોનો સાથ સહકાર આપશું. જય હિન્દ.
ભાવેશભાઈ કિયાડા, પાટીદાર સમાજ યુવા અગ્રણીનો આભાર. એમને પણ આપણને ભવિષ્યમાં જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે.
વીસ તારીખના રોજ મારે માટે ટાયર નામની દુકાન છે, મયુર વસોયા મારું નામ છે.
ભાવેશભાઈ કિયાડા, પાટીદાર સમાજ યુવા અગ્રણીનો આભાર.
ટાયર નાખવા આવ્યો હતો.
એમને પણ આપણને ભવિષ્યમાં જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે સાથે રહેવાની વાત કરેલ છે.
રાજકોટનો સિકંદર સંધિ નામનો વ્યક્તિ છે, ગામની અંદર એની લુખાગીરી પણ છે. ગામના ચાર પાંચ વેપારીના પૈસા પણ એને આપ્યા નથી અને સામે મટનની દુકાન છે.
આમ તો આવા બનાવો ક્યારેક બને ત્યારે ગામનું પાણી મુકાતું હોય છે, એટલે આવા એટેક અમુક સમયે આવા હુમલા થતા હોય, આવા બનાવો બનતા હોય ત્યારે ગામ કેટલું સજાગ છે, ગામ કેટલું એક છે એની આ સાક્ષી પૂરતું હોય છે.
અવારનવાર જે બાજણું થતું હોય, આજ બે મહિના પહેલાં એક ભાઈને છરીનો ઘા માર્યો હતો મારી દુકાનની સામે જ, એની દુકાને કે એને ટાયર નાખવા હતા બાકીમાં અને ટાયર ફરજિયાત નાખી દે મને, અને મારી ઉપર હુમલો કર્યો છે.
ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે સરદાર ગામ છે
ગમે એમ કરીને એને લુખાગીરી કરવી હતી.
શું માંગ છે?
એ ભૂતકાળમાં પણ એક હતું, અત્યારે પણ એક છે અને ભવિષ્યમાં પણ એક રહેશે.
અમારી માંગ એટલી જ છે કે તાત્કાલિકની ધોરણે એને પકડી પાડો અને ગામની અંદર.
તો આ તરફ વાત કરીએ હવે આપણે આગળ ભાવનગરની, તો ભાવનગર શહેરના માધવ દર્શન નજીક આવેલા મકાન ધારાશાયી થયું હતું. જ્યાં જણાવી દઈએ, બે માળનું જૂની જૂનવાણી મકાન ધારાશાયી થતા બે લોકો ફસાયા હતા. ત્યારે મકાન પડવાની ઘટના અંગે ફાયર ટીમને જાણ કરાતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચ્યો હતા. ત્યારે ફાયર ટીમ દ્વારા મકાનમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યો હતો. એક વૃદ્ધા અને યુવાનને મકાનમાં ફસાઈ જતા સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને ત્યારે સામાન્ય ઈજાઓ પહોંચતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર, પોલીસ અને પીજીવીસીએલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાની સર્જાઈ ન હતી. તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તાપીની, તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણી આવક સાથે જળસપાટી પણ વધી છે. ઉકાઈ ડેમમાં હાલ તેત્રીસ હજાર ચારસો છાસઠ ક્યુસેક પાણી આવક થઈ રહી છે. ત્યારે ઉકાઈ ડેમની જળસપાટી ત્રણ પોઈન્ટ ત્રણસો સત્તર પોઈન્ટ ચાલીસ ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમની ભયજનક જળસપાટી જે છે તે ત્રણસો પિસ્તાલીસ ફૂટની છે. ડેમમાંથી આઠસો ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ત્યારે ઉકાઈ ડેમમાં ઉપરવાસમાં સક્રિય થયેલા મોન્સૂનને કારણે ડેમમાં સતત પાણી આવક આવી રહી છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે પાવાગઢની, તો પાવાગઢ પાસેથી હિંમતનગર તાલુકાના યુવક અને યુવતીની શંકાસ્પદ હાલતમાં ઇનોવા કારમાંથી શવ મળી આવ્યો હતો.
અને આ અંગે સાત કલાકે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે બે દિવસથી ઇનોવા કાર ચાલુ હાલતમાં રોડની સાઈડમાં ઊભી હતી, ત્યારે લોકોને શંકા જતા તેમણે પોલીસને જાણ કરી હતી અને પોલીસ આવીને આકર ખોલતા કારમાંથી યુવક અને યુવતીની શવ મળી આવ્યો હતો. ત્યારે તપાસ દરમિયાન આ યુવક અને યુવતી હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના હોવાનું જાણવા મળ્યું હતું અને યુવાન કાર વોશિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આપણે આ તરફ વાત કરીએ તો પોલીસે હાલમાં બંનેની શવને પીએમ અર્થે મોકલી અને વધુ આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.